આવો અત અભિષેક. થોડું થોડું પાણી જે ભગવાન આપના પૂજાની થાળીમાં છે, બધા દેવોની ઉપર થોડું થોડું જલ ચડાવ્યા કરજો. જય સિયારામ, જય સિયારામ મનમાં બોલ્યા કરજો. અથ અભિષેક. ભાઈ, પેલો ઉપરના માઇકનો પણ અવાજ કરજો. હવે જરાક મંત્ર બોલાય ને, કારણ કે ઉપર ફટાકડા ફૂટે છે, અહીંયા મંત્ર સંભળાવવા જોઈએ.
વિશ્વતશ્ચક્ષુરુતો વિશ્વતશ્ચક્ષુર્વિશ્વતશ્ચક્ષુરુત વિશ્વતો મુખો વિશ્વતો મુખ ઉત વિશ્વતશ્ચક્ષુર્વિશ્વતશ્ચક્ષુરુત વિશ્વતો મુખઃ.
વિશ્વતશ્ચક્ષુરિતિ વિશ્વતઃ ચક્ષુઃ
ઉત વિશ્વતો મુખો વિશ્વતો મુખ ઉતો વિશ્વતો મુખો વિશ્વતો બાહુર્વિશ્વતો બાહુર્વિશ્વતો મુખ ઉતો વિશ્વતો મુખો વિશ્વતો બાહુઃ.
વિશ્વતો મુખો વિશ્વતો બાહુર્વિશ્વતો બાહુર્વિશ્વતો મુખો વિશ્વતો મુખો વિશ્વતો બાહુરુતો વિશ્વતો બાહુર્વિશ્વતો મુખો વિશ્વતો મુખો વિશ્વતો બાહુરુતો
વિશ્વતો મુખ ઇતિ વિશ્વતઃ મુખઃ.
વિશ્વતો બાહુરુતો વિશ્વતો બાહુર્વિશ્વતો બાહુરુત વિશ્વતસ્પાદ્વિશ્વતઃ પાદોત વિશ્વતો બાહુર્વિશ્વતો બાહુરુત વિશ્વતસ્પાદ.
વિશ્વતો બાહુરિતિ વિશ્વતઃ બાહુઃ.
વિશ્વતસ્પાદ્વિશ્વતઃ પાદોતો વિશ્વતસ્પાદ.
વિશ્વતઃ પાદિતિ વિશ્વતઃ પાદ.
બાહુભ્યાં બાહુભ્યાગો સગ્ગો સં બાહુભ્યાં ધમતે ધમતે બાહુભ્યાગો સગ્ગો સં બાહુભ્યાં ધમતે.
બાહુભ્યાં ધમતિ ધમતિર્બાહુભ્યામ બાહુભ્યામ ધમતિ સગ્ગો સંધમતિ બાહુભ્યામ બાહુભ્યામ ધમતિ
બાહુભ્યામિતિ બાહુભ્યામ
ધમતિ સગ્ગો ધમતિ ધમતિ સંપતત્રૈઃ પાતત્રૈઃ
ધમતિ ધમતિ સંપતત્રૈઃ
પાતત્રૈઃ પાતત્રૈઃ સગ્ગો સંપતત્રૈર્દ્યા વા ભૂમિ દ્યા વા ભૂમિ પાતત્રૈઃ સગ્ગો સંપતત્રૈર્દ્યા વા ભૂમિ
પાતત્રૈર્દ્યા વા ભૂમિ દ્યા વા ભૂમિ પાતત્રૈઃ પાતત્રૈર્દ્યા વા ભૂમિ જનયન જનયન દ્યા વા ભૂમિ પાતત્રૈઃ પાતત્રૈર્દ્યા વા ભૂમિ જનયન
વા ભૂમિ જનયન જનયન દ્યા વા ભૂમિ દ્યા વા ભૂમિ જનયન દેવો દેવો જનયન દ્યા વા ભૂમિ દ્યા વા ભૂમિ જનયન દેવઃ
દ્યા વા ભૂમિ ઇતિ દ્યા વા ભૂમિ
જનયન દેવો દેવો જનયન જનયન દેવ એક એકો દેવો જનયન જનયન દેવ એકઃ
દેવ એક દેવો દેવ એકઃ.
અમૃતાભિષેકોસ્તુ. વાહ ભાઈ વાહ! ગુરુ મહારાજ ને જોરદાર તાલીઓથી વધાવીએ. વેદના મંત્ર દ્વારા, ભગવાનના દિવ્ય મંત્ર ઘનપાઠ દ્વારા ભગવાનનો અભિષેક થયો. અહીંયા ગુમાનદેવ સ્થાનના મહારાજશ્રી પણ પધાર્યા છે. બોલો ગુમાનદેવ હનુમાન
કી જય.
હવે ભગવાનની મૂર્તિ અમિતભાઈ
હાથમાં લઈ લેવું, ભગવાનને સ્નાન કરાવી દેવું. ભગવાનને હાથમાં લઈ સ્નાન કરાવી દેવું, નેપકિનથી લૂછી કાઢો, કંકુ ચંદન વગેરેનો ચાંદલો કરો. સામે તમારી પાસે કોઈ ડીશ હોય તો ડીશની અંદર ભગવાનને બેસાડો, ડીશ ન હોય તો દરિયો અથવા વાટકીનો ઉપયોગ કરી શકો.
તડિદો જ્વલ જ્વલ મુખતસ્તો તે ગાયતિ રે વારવ મધુર,
ગાયતિ રે વારવ
મધુરમ.
હર હર ઓમ ઓમ,
હર હર ઓમ.
હર હર ઓમ ઓમ
સતતમિતિ ગાયતિ રે મધુરમ ગાયતિ
અહીંયા દત્તાશ્રય ધામ
મધુરમ.
ગુરુ મહારાજનું સ્વાગત થઈ રહ્યું છે. જોરદાર તાલીઓથી ગુરુ મહારાજને આપણે વધાવીએ, વાક્ય પુષ્પોપહાર અર્પણ કરીએ. ઓમ માનો મહાંત
તમોદમાનો અર્ભગામાન ઉક્ષ તમોદમાન ઉક્ષેરામ માનો ભરે પિતરમ મોદમાદરમ માનઃ પ્રિયાસ્તન્વો વૃદ્ધરેરિખઃ.
પવન તનય સંતન હિત
કારી
હૃદય વિરાજત અવધ બિહારી.
ગુરુદેવ દત્ત. આ સરસ સંખ્યામાં ઉપસ્થિત એવા સર્વે ભાવિક ભક્તોને ગુરુદેવ દત્ત, જય શ્રી રામ. આપણા ખૂબ જ અહોભાગ્ય કહેવાય કે આપણને ગુમાનદેવના પીઠાધીશ્વર બાપુશ્રીના આશીર્વાદ મળ્યા છે અને એમની સાક્ષીમાં આ મહાન યજ્ઞ થવા જઈ રહ્યો છે. ત્યારે એમની અમૃતવાણી, આપણે એમને વિનંતી કરીશું કે એમની અમૃતવાણીના આશીર્વાદ સ્વરૂપ આપણને પ્રાપ્ત થાય. ગુરુદેવ દત્ત.
જય શ્રી રામ.
જય જય શ્રી રામ. જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
બોલો પવન સુત હનુમાન કી ગુમાનદેવ સરકાર કી ગુમાનદેવ હનુમાનજી મહારાજ કી દત્તાત્રેય ભગવાન કી
જય. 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 જય.
જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ દત્ત. શ્રી સીતાનાથ સમારંભામ રામાનંદાર્ય મધ્યમામ અસ્મદાચાર્ય પર્યંતામ વંદે શ્રી ગુરુ પરંપરામ. શ્રી રામાય રામભદ્રાય રામચંદ્રાય વેધસે રઘુનાથાય નાથાય સીતાયા પતયે નમઃ. નીલાંબુજશ્યામલકોમલાંગમ સીતાસમારોપિતવામભાગમ પાણૌ મહાસાયકચારુચાપમ નમામિ રામં રઘુવંશનાથમ. મનોજવં મારુતતુલ્યવેગં જિતેન્દ્રિયં બુદ્ધિમતાં વરિષ્ઠં વાતાત્મજં વાનરયુથમુખ્યં શ્રીરામદૂતં શરણં પ્રપદ્યે. આઈએ, આપણે સૌ આજે જ્યારે 1108, 1008 નવકુંડી યજ્ઞ અહીંયા ગોધૂલી વેલા પર પૂર્ણાહુતિ તરફ આપણે પ્રયાણ કરી રહ્યા છે. ને આજે શનિવાર હનુમાનજીનો સાક્ષાત દિવસ અને હું અહીંયા દર્શન કર્યો, બધી જગ્યા ભગવાન દત્તાત્રેય ભગવાનનો આશીર્વાદ મળ્યો. હનુમાનજી આજે હાજરા હજુર અહીંયા પ્રગટ આપ સૌ દર્શન કરી રહ્યા છો. એટલે આપ સંધ્યા ઉપર આપ સર્વે વિપ્ર સમાજને અને આપ સર્વે યજમાનોને અને જે એમાં એન can પ્રકારે યથાયોગ સહયોગ કર્યું છે તેમને હું ગુમાનદેવ દાદા વતી ખૂબ ખૂબ આશીર્વાદ પાઠવું છું. અને મારા વતી આપ સર્વેને નમન કરું છું, વંદન કરું છું અને અભિનંદન પણ કરું છું કે આપ આવા સત્કાર્યમાં ભાગી થઈને યથાયોગ સમય કાઢીને, સમય આપીને મન ક્રમ વચનથી સહયોગ કરી રહ્યા છો. અને ખરેખર આજે હું જોયો કે કદાચ આ વસ્તુ મારે પ્રયાગરાજમાં જોવાની બાકી રહી ગયો હશે, એટલે આ પ્રયાગરાજની વસ્તુ આજે આ યજ્ઞને માધ્યમથી આજે જોવાનો મને મોકો મળ્યો છે. આ દાદાની અને આપ સર્વેની જીતા જાગતા ઉદાહરણ છે. હું 3-4 દિવસ પ્રયાગરાજમાં હતો, પણ રૂમથી બહાર નથી નીકળ્યો. પણ મને લાગે છે ત્યાં નથી નીકળ્યો, સ્નાન કરીને અંદર આવી ગયા અને સીધા ગુમાનદેવ ધામમાં આવી ગયા. પર આ કદાચ ભગવાને અહીંયા કર્યો કે સંગમનું જે પ્રત્યક્ષ રૂપ અહીંયા હું સ્થાપિત કરીશ અને આ વિપ્રવૃંદો દ્વારા, આ યજમાનો દ્વારા અને આવા કર્મઠ યુવાનો રામ લક્ષ્મણ બંને ભાઈઓ દ્વારા જે અહીંયા આયોજન કરવામાં આવ્યો છે એ બહુ સરાહનીય, પ્રશંસનીય, અકથનીય અને અકલ્પનીય છે. મને તો વિશ્વાસ પણ નહીં હતો કે આવું શાસ્ત્રમ આપણે ભરૂચ જિલ્લામાં અને નિકટ સુરત જિલ્લામાં હશે. શનિવારની વ્યવસ્થા હોવા છતાં હું અહીંયા આવ્યો, મને એવું લાગ્યું કે મને તો સવારથી અહીંયા આવી જવું જોઈએ, કારણ કે આ બહુ અદ્ભુત અને એક દૈવી શક્તિની પ્રવર્તે એવું કાર્યક્રમ છે. ભગવાન જાતે કહે છે યજ્ઞ સમ યજ્ઞ તત્પરમ, હું યજ્ઞ જાતે છું અને યજ્ઞ કરવામાં તત્પર રહું છું. જ્યારે આ નવકુંડી 1008 યજ્ઞ થઈ રહ્યો છે ત્યારે આજ કાર્યક્રમ નવકુંડી યજ્ઞ ગુજરાતમાં નહીં, એશિયા મહાદ્વીપમાં રેકોર્ડ કાયમ કર્યો છે, તે પણ આજે હું અહીંયા જોયો છું.
એટલે રેકોર્ડ કાયમ કરવા માટે અનેક રાસ્તાઓ છે આપણે કને. વિજ્ઞાન છે, જ્ઞાન છે, મનોવિજ્ઞાન છે, પણ એ છતાં એનાથી વધારે આપણે રેકોર્ડ દેશ દુનિયામાં રેકોર્ડ જાહેર કરવું હોય અથવા પહોંચવું હોય અથવા તોડવું હોય તો માત્ર ને માત્ર આપણો એક સનાતન ધર્મનો રેકોર્ડ છે. જ્યારે આ રેકોર્ડ સનાતન ધર્મમાં જે યજ્ઞનું મહત્વ છે એ કરીને દેશ દુનિયાને બતાવી દીધું છે કે સમાન આહુતિ દેવાથી પણ આનો રેકોર્ડ આપણે તોડીને રાખ્યો છે. એનો આજે પ્રત્યક્ષ ઉદાહરણ આપ સર્વે ઉપસ્થિત લોકો છો. આ કોઈ સામાન્ય વસ્તુ નથી. જાતે યજ્ઞ ભગવાન આજે 1008 કુંડીઓમાં અહીંયા પ્રસ્થાપિત થયા છે. હું કહું છું, અન્નમાં ભગવાનનો વાસ છે, એટલે મૂર્તિને અન્નાધિવાસ કરવામાં આવે છે. અન્ન થકી પ્રાણ મૂર્તિમાં સ્થાપિત થાય એટલે પ્રાણ પ્રતિષ્ઠા કહેવામાં આવે છે. પણ અહીંયા તો જાતે આહુતિ આપીએ તો આપોઆપ પ્રાણવાયુ મંડળમાં આપણા પ્રાણ આપણે અંદર રહી જાય છે. એવી અહીંયા સદભાવના સાથે આજે જે સત્કાર થયો રહ્યો છે એ અભિનંદનીય છે, વંદનીય છે અને અકથનીય પણ છે. આ બૃહદ કાર્યક્રમ છે. હું જ્યારે અહીંયા દર્શન કર્યો ત્યારે મન મારો એકદમ ગદગદ થઈ ગયો કે આજે તો અહીંયા દેવતા સાક્ષાત પ્રગટ થયા છે અને અનંત વેશભૂષાઓમાં પ્રગટ છે. એટલે આજે આ કાર્યક્રમ થકી સંકલ્પ લઈએ, આ રામ લક્ષ્મણની જોડી આગળ વધે. અને હું આશીર્વાદ પાઠવું છું દરેક યુવાનોને મનમાં ગાય પ્રત્યે, ગંગા પ્રત્યે, ગાયત્રી પ્રત્યે સદભાવના જાગૃત થવું જોઈએ અને આપણે સંકલ્પ લેવાનું છે, એની ઉપર કોઈ આંગળી ચીંધશે તેને આપણે છોડીશું નહીં, એને એનો માર્ગ બતાવીને રહીશું. એ આપણું સત્કર સંકલ્પ થવું જોઈએ.
જય શ્રી રામ.
એક હાથમાં ભાલા હોવું જોઈએ તો બીજા હાથમાં માલા હોવું જોઈએ, પણ હમણાં માલા એક હાથમાં તો ભાલાની પણ જરૂર આપણે છે. એટલે આપણે દેવી દેવતાઓને ઉપર સર્વેને શાસ્ત્ર સંમત છે, પણ શાસ્ત્રથી ન માને તો શસ્ત્રની પણ જરૂરિયાત આ દેવી શક્તિ આપણને ઉત્પન્ન કરવાની જરૂરી છે. આપણે સંકલ્પ લઈએ કે આપણે ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવાનું છે. રામાયણ, ગીતા, મહાભારતને રાષ્ટ્રીય ગ્રંથ જાગૃત થવું જોઈએ અને ભારત દેશને ભારત માતાની પદવી મળવું જોઈએ.
અહીંયાથી આપણે સંકલ્પ લઈએ અને આ આપણને આ યજ્ઞ જ કામ લાગશે, એમાં કોઈ બે મત નથી. એટલે ભગવાન જાતે યજ્ઞ નારાયણ અહીંયા જ્યારે પ્રગટ થયા છે ત્યારે આપ સર્વેને હું ખૂબ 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 આશીર્વાદ પાઠવું છું, મારી શુભકામના પણ પાઠવું છું કે આવા સત્કાર્યો આપણે સમાજ માટે કાયમ જ રહેવું જોઈએ, એના પૂર્ણાહુતિ નહીં થવું જોઈએ. આજે અહીંયા છે તો કાલે બીજી જગ્યા થવું જોઈએ, ત્રીજી જગ્યા થવું જોઈએ. આવી રીતે આપણે વિશ્વગુરુ તરફ જઈ રહ્યા છે. અને આપણે સર્વેને ખબર છે કે પ્રયાગરાજ જે કુંભ છે, સંગમ છે, એ જ આપણને બતાવે છે કે તમે બધા એક થઈને અનેકથી એક થાઓ અને એકની જે તાકાત હશે એ મહાન થશે. આપણો ભારત દેશ મહાન દેશ છે. એટલે આજે કાર્ય એક બાજુ મહાપ્રયાગ કુંભ તીર્થનું જ્યારે પૂર્ણાહુતિ થઈ રહે છે, 4 દિવસ માત્ર બાકી છે, ત્યારે આયોજન કરવામાં આવ્યો, એનો ફલ આપણને બહુ વધારે મળવાનું છે, એમાં કોઈ બે મત નથી. આપ સર્વેને હું બહુ વધારે કહેવા નથી માંગતો, પર આપ ભાગ્યશાળી છો કે આવા મંડપમાં બેસીને તમને યજ્ઞ કરવાનો મોકો મળી રહ્યો છે. આપણે સર્વે વિપ્રબંધોને હું વારંવાર નમન કરું છું. આપણે સર્વ યજ્ઞ કરતા યજમાનોને પણ હું આશીર્વાદ પાઠવું છું કે આવા સત્કાર તમે તમારા માટે, સમાજ માટે અને સમાજ થકી દેશને માટે કરવાની તક કાયમ રાખજો. અને સનાતન ધર્મને યુવાનો હંમેશા સજગ રહેવાનું છે કે આપણો સનાતન ધર્મ જ એક ધર્મ છે જે આદિ છે, અનાદિ છે, જેનો કોઈ અંત નથી, એનું નામ સનાતન છે.
રામચંદ્ર ભગવાન કી.
એટલે આપણે સૌને ખૂબ ખૂબ બિરદાવું છું સત્કાર્યો પ્રતિ. વંદે માતરમ. અસ્તુ. ભારત માતા કી ભારત માતા કી જય.
જય. શ્રી
ભારત માતા કી
જય.
જય.